નમસ્કાર મિત્રો, હું તો બોલીશમાં આપનું સ્વાગત છે. અમરેલી નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી. અમરેલી નગરપાલિકા એટલે અંધેર નગરી અને ગંડુ રાજા જેવો ઘાટ. અમરેલી નગરપાલિકામાં બેઠેલા સત્તાધીશો મૌન. અમરેલી નગરપાલિકાના સત્તાધીશોને જનતાના વિકાસમાં રસ નથી. આવો જ બનાવ અમરેલી કપોળ બોર્ડિંગ પાસે જોવા મળ્યો હતો. નવા રોડ રસ્તા બની રહ્યા છે ત્યારે કપોળ બોર્ડિંગ પાસે પાણીની પાઇપલાઇન તૂટી જતાં પાણીનો ખૂબ જ મોટો વેડફાટ થઈ રહ્યો હતો અને કલાક સુધી આ પાણીની લાઈન બંધ નહીં થતાં આ વિસ્તાર બેટમાં ફેરવાયો હતો. આ વિસ્તારના રહીશો અને વેપારીઓએ પાલિકાને ફોન કરતા કલાક બાદ તેઓ આ પાણી બંધ કરવામાં સફળ રહ્યા હતા. માત્ર પાણી બંધ થયું છે, હજી રિપેર નથી થયું. એટલે પાલિકાના સત્તાધીશોને બંધ કરવામાં રસ છે, રિપેરિંગ કરવામાં રસ નથી. અમરેલી શહેરની અંદર અવારનવાર પાણીની પાઇપલાઇનો તૂટતી હોય, 8-8 દિવસે માંડ માંડ રિપેર થતી હોય છે. અમરેલી શહેરને વિકાસની ગાથા ગૂંથી રહેલા રાજ્યમંત્રી કૌશિકભાઈ વેકરિયાની મહેનત રંગ લાવી છે, ત્યારે આ મહેનતને પાણી ઢોળ કરતી પાલિકાને શરમ પણ નથી આવતી. કૌશિકભાઈ, આપને વિનંતી છે કે આ પાલિકામાં બેઠેલા સત્તાધીશોના કાન આમળો તેવી અમરેલી શહેરીજનોની માંગ છે. નમસ્કાર.